ઉપસ્થિત છોટાઉદેપુર વન વિભાગ દ્વારા છોટાદેપુર રેન્જ ના ગામે વીસ હેક્ટર માં આધુનિક ટેકનોલોજી નો ઉપયોગ કરી ડ્રોન દ્વારા બીજ વાવેતર કરવામાં આવ્યું હતું જ્યાં વાવેતર કરવું મુશ્કેલ હોય એવા જંગલ વિસ્તારમાં

બિયારણનો વિવિધ પ્રકારના બિયારણોનો છંટકાવ કરી અને આ જંગલોને ઘણા બનાવવા માટેનો માટેનો કાર્યક્રમ હતો અને એ કાર્યક્રમમાં અમારા છોટાઉદેપુરના સાંસદ આદન્ય જસુભાઈ રાઠવા છોટાઉદેપુર જિલ્લાના ડીસીએફ શ્રી સોલંકી સાહેબ એમના આર એફ ફોરેસ્ટર શ્રીઓ અને વનપાલો સહિતનો સ્ટાફ આજુબાજુના લોકો અને આ ગ્રામ પંચાયતના સરપંચશ્રીએ હાજરી આપી અને આ ડ્રોનથી વિવિધ પ્રકારના બિયારણો જે આ જંગલોમાં મળી આવતા અને એને સંરક્ષણ કરવાના હેતુથી આજે આ વનીકરણનો ફેલાવો થાય અને પર્યાવરણ જળવાઈ રહે તેના પ્રયાસરૂપે નવી ટેકનોલોજીથી ગઈસાલ પણ આ ડ્રોનથી આ બિયારણના

અને અન્ય આગેવાનો ઉપસ્થિત જેમાં ડ્રોન દ્વારા અલગ અલગ પ્રકારના બીજ વાવેતર કરી અને અંતરિયાળ વિસ્તાર જ્યાં વૃક્ષારોપણ થઈ ના શકે એવા વિસ્તારમાં ડ્રોન થી બીજનો છંટકાવ કરીને વાવેતર કરવામાં આવે જેમાં વૃક્ષોનો વધારો કરી શકાય અને સાથે જ વૃક્ષારોપણ કરી અને કાર્યક્રમને પૂર્ણ કરવામાં આવ્યો રેહન પટેલ નેશન બ્લસ ન્યૂઝ છોટાદેપુર સમાચારો સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો બેલાઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર